હેલો ગાઈસ, આજે બધાએ શું જમવાનું બનાવ્યું છે? પ્લીઝ મને કોમેન્ટ કરો. આજે આપણે સવારનું ભોજન ખીચડી, કઢી, શાક ને ભાખરી બનાવ્યું છે. જો, કઢી બનાવી છે, ખીચડી છે અને શાક છે.
હેલો મયુર પટેલ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાને? પ્લીઝ મારી લાઈવમાં જોઈન થઈ જાઓ. આજે બધાને ઘરે શું શું ભોજન બનાવ્યું છે, પ્લીઝ મને કોમેન્ટ કરો. Thank you मयूर भाई, मेरी लाइव में ज्वाइंट होने के लिए. જેને પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યું છે, thank you very much. મારું YouTube family, thank you very much. જો આપણે ભાખરી બનાવીએ છીએ. આજે બિલકુલ સાદું ખાવાનું છે આપણે, ખીચડી, કઢી, શાક ને ભાખરી.
Darshan Patel, thank you મારી લાઈવમાં જોઈન થવા માટે. મારે લાઈવમાં હવે થોડાક જ, મારે મારી ચેનલમાં મોનિટાઈઝ માટે થોડાક જ કલાકો ખૂટે છે, તો પ્લીઝ તમે બધા મને સપોર્ટ કરો તો મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય અને થોડાક જ કલાક બાકી છે. Audio. Sonalben, thank you very much.
તમે બધા ક્યાંથી છો પ્લીઝ મને કોમેન્ટ કરો. આપણી ભાખરી થઈ ગઈ છે. જુઓ, આપણે કઢી બનાવી છે, ખીચડી બનાવી છે અને કોબીજ બટાકાનું શાક. જેને પણ ખાવું હોય તો આવી જાઓ. Darshana Patel, hello, hi. मैं आनंद गुजरात से हूँ, जहाँ अमूल डेयरी है। You are good housewife madam, thank you very much, thank you. नहीं, मैं बड़ौदा से नहीं हूँ, मैं आनंद से हूँ, આનંદ ગુજરાત. હા, તમે વડોદરાથી છો એમ? ઓ વાઘેલા, વાઘેલાભાઈ, તમે ગુજરાત બરોડાથી છો. Thank you, thank you મારી લાઈવમાં જોઈન થવા માટે. યુટ્યુબ ફેમિલી બધાને મારું બધાને મારા તરફથી thank you.
Vaghelabhai thank you, thank you Vaghelabhai. Manoj Kumar, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તમે બધા આજે શું સવારમાં બ્રેકફાસ્ટ કર્યું, પ્લીઝ મને કહો. Like for me, thank you, thank you, <laughs> thank you, thank you Manojbhai. અમારે ફ્રેશ મુઠિયાની, ઓ સરસ, nice breakfast. Three like for me, thank you Manojbhai, thank you. આજે મારું ત્રણ વાગે લાઈવ આવવાનું છે, જે હું મેગી પકોડા બનાવી બનાવવાની છું. અમૂલ રેસીપી મારી પોતાની અમૂલ રેસીપીમાં હું જોઈન થયેલી છું, તો અમૂલ રેસીપી અમૂલ દ્વારા હું જે રેસીપી બનાવવાની છું એનું લાઈવ મારું ત્રણ વાગે આવવાનું છે. એટલે એ લોકો ડાયરેક્ટ મને લાઈવ બ્રોડકાસ્ટ કરશે અને હું તમારા મારી ચેનલ ઉપર હું લાઈવ થઈશ. તો મને અમૂલનું પણ બહુ જ thank you, કારણ કે એને એ મને રેસીપી બનાવવા માટે બધી પ્રોડક્ટ આપે છે અને હું એમની પ્રોડક્ટ બનાવું છું, કારણ કે ઓર્ગેનિક વસ્તુ ખૂબ જ અમૂલ પ્રોડક્ટ આવી ગઈ છે. એટલે તમે બધા પ્લીઝ મને મારે મારામાં મારી ચેનલ પર ત્રણ વાગે લાઈક કરજો. Thank you very much બધાને. ઓકે, ત્રણ વાગે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.